નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ, આજે પણ આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હાલ ગુજરાતમાં મેઘરાજાની સવારી ફરી રહી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા આંકડા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ સાથે સૌથી વધુ વરસાદ ભાવનગરના મહુવામાં સૌથી વધુ બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે આજે પણ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. જામનગરના ધ્રોલ, વલસાડના ઉમરગાંવ, ભરૂચના વાગરા, સુરતના કામરેજમાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકમાં આણંદ, માલિયા, હાટીના મેંદરડા, બોરસદ, વડોદરા, ટંકારા, વિસાવદર, ગોધરા, જલલપોર, રાજકોટ, પેટલાદ, કોટડા, સંઘાણી, ચોટીલા, નડિયાદ, પલસાણા, બોટાદ, ગોંડલ, વાંકાનેર, બારડોલી, આમોદ, કપરડા, કુટિયાણા, લોધિકા, બાબરા, હાલોલ, માંગરોળ, કેશોદ, નવસારી અને માંડવીમાં એક ઇંચ કે તેથી વધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આજે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપી છે. આજે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સાથે થંડરસ્ટ્રોમ વોર્નિંગ છે. દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આજે સવારથી બારડોલીના નગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગુજરાતમાં સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ લાવશે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાતના મેઘરાજા ધમધમશે, તો આજે નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.